જય માતાજી, જય રામાધણી. તો આજે આપણે રણુજા માટે નીકળવાનું જ છે અને મારા બાપે અને મેં તૈયારી કરી દીધી છે રણુજા જવા માટેની. અને આ બાજુ છે આપણો સામાન તૈયાર અને આ બધા અમને વળા માટે તૈયાર થઈ ગયા છે. તો હવે નીકળશું આપણે રણુજા માટે. જયવીર, રણુજા આવું તારે? હે, આવું હે? નિતાનસી, તારે આવું હે?
થઈ ગયો.
જય રામાધણી. કોનું? જય રામાધણી. તો આપણે ઘરેથી નીકળીને આવી જવાનું છે મુનશીવાડા. ત્યાંથી આપણને આપણો સંઘ મળશે. સંઘ પછી ભેગા જશું આપણે રણુજા માટે.
તો ગાઈઝ, આપણે રણુજા યાત્રા માટે નીકળી ગયા છીએ અને હેલો સામે ઊભી રહ્યું છે બોલેરો પિકઅપ ડાલુ, એમાં જવાનું છે આપણે. અને આપણો સંઘ આવે છે પાછળ. આ બોલેરો પિકઅપ ઊભું રહ્યું, તેમાં જવાનું છે આપણે રણુજા. તો ગાઈઝ, આપણે રણુજા જતા યાત્રામાં વચમાં બડા હનુમાન દાદાનું મંદિર આવતું, તો અહીંયા ઊભા રહી ગયા છીએ અને બડા હનુમાન આશ્રમમાં. અને આ છે અહીંયા બડા હનુમાન દાદાનો આશ્રમ. તો ગાઈઝ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ nana ambaji. શામળાજી દર્શન કરીને પછી નીકળી ગયા હતા nana ambaji માટે. તો અત્યારે પહોંચી ગયા છીએ nana ambaji. અત્યારે આ સામે છે nana ambaji અને આપણા ભક્તો પણ અહીંયા આપણી સાથે જ છે. અને આપણે ચલો સૌ ભક્તો સાથે દર્શન કરી લઈએ નાના અંબાજીના દર્શન. તો ચાલો જઈએ આપણે દર્શન કરવા માટે અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ચાલો જઈએ. આ છે દોસ્તો અંબાજી અંબેમાનો વાઘ.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાના અંબાજી. અત્યારે અત્યારની નાઇટ કરવાની છે નાના અંબાજીમાં. અહીંયા આપણો વિસામો છે, એ નાઇટ કરવાની છે આજે. એટલે આ બાજુ છે જમવાનું ચાલુ, અહીંયા જમવા બનાવવાનું ચાલુ છે. પેલી બાજુ લીલા મરચાં, રાઈ. ખીચડી બનીને તૈયાર.
અજમેરથી નારદ રવાણો જઈને સમાધિને બોલવાનું ચાલુ કર્યું. એક ગામ આવ્યો, બીજું ગામ અને ત્રીજા ગામ આકાશવાણી થઈ એ અજમેર કે તું તારું વચન ચૂકી જો કે કે હું હતો તો નો તો કે હું હતો કે ભંટિયા પાછ વિશ્વાસ ના થાય. તમે રણુજા જતા ત્યારે તમને વિશ્વાસ છે. આ માણસને આટલી આટલી ભૂલ પડે છે, આટલી ભૂલ.
બરાબર છે? એટલે ક્યારેક તમે
તો મિત્રો, અત્યારે બનાવી હતી જમવામાં ખીચડી. અત્યારે જમી લીધું છે બધે સૌ ભક્તોએ. અત્યારે આપણે સુઈ રહેવાની તૈયારી કરવાની છે. આપણે અહીંયા અત્યારે સુઈ જવાનું સેટિંગ કરી દીધું છે. તો મિત્રો, ચલો મળીએ હવે નવા વ્લોગમાં, નવી યાત્રા, નવી સફર સાથે. તો મળશું નવા વ્લોગમાં. આજનો વીડિયો ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, jay babari.